ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા શહેરમાં વિવિધ સ્થળો ઉપર દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આનંદનગર દવાખાનાની બાજુમાં 9 ઓરડી, 2 દિવાલ, 3 બાથરૂમ, 11 ઓટલા અને 4 કેબિન જપ્ત કરવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા આ સાથે ભીલવાડા સર્કલમાં 5 વાહનોને લોક કરીને 4000નો દંડ વસૂલવામાં આવ્યો હતો. ત્યારે ભંગારના 40 પ્લાસ્ટિક બેગ જપ્ત કરીને એક ઓરડી હટાવવામાં આવી હતી. તેમજ સીદીવાડ અને કાછીયાવાડમાં પણ 6 જેટલા ઓટલાઓ તોડી પાડવામાં આવ્યા હતા.
આ વાટું કરતે આમ આટલું. બસ એમ.
મહાદેવ મહાદેવ.
રિક્ષા મારો.
ઊભો છું. હજી વાર લાગશે. કાંટો ખોલે છે, કાંટો ખોલે છે. 2 મિનિટ.